હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
એ બે હજાર રૂપિયા આપો ને, શોપિંગ કરવા જાવ છે.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
આલ્યો સો રૂપિયા, પેલા સડી લઈ આવો, જાઓ.
શું કરે ગાડી?
હા, જો સમાચાર વાંચું.
હમ લે, બિસ્કિટ ખાવ.
ના હો, બિસ્કિટ કો કૂતરા ખાય.
હોતું હશે ગાડી, કૂતરી ખાય. લે ખા.
अरे बहन जी, अरे सुनिए तो, जेपी साहब घर में नहीं है।
तुम कौन हो?
हम ऊ है, हम पीके हूँ।
क्या पीके हो?
अरे पीके नहीं, ऊ गोला से ई गोला पे आया हूँ। हम साहब को कहत रहे, love is a best of. गई गई गई, जल्दी निकल। सही पकड़े हैं।
બારણું ખોલો.
બા- બારણું નથી ખુલતું જ.
કેમ?
આ બારણું જામ થઈ ગયું છે.
જામ?
વર- વરસાદને લીધે બારણું ફૂગી ગયું છે. તું ઉનાળામાં આવ, હું રિપેર કરાવું તું.
બારણું ખોલો ને તો માથા પર મારીશ તમારા.
અરે ભાઈ, તું સમજવા તૈયાર, મરી ગયા.
હમ કોણ હતું?
આ સોનુ.
હા?
સોનુ નિગમ.
સોનુ નિગમ?
અરે, અમારી કોલેજનો હિન્દીનો પ્રોફેસર છે.
છે.
આજે અમારી કોલેજમાં ઇલેક્શન છે એટલે મને યાદ અપાવતો હતો, બાબુજી વોટ દેના.
પાછું ઇલેક્શન? હમણાં પરમ દિવસે તો હતું.
સલીને બધું યાદ રહે છે.
શું બોલ્યા?
અરે મારી વાલી, પરમ દિવસે જે ઇલેક્શન હતું ને એ સ્ટેન્ડિંગ કમિટીનું હતું, આજે સિટિંગ કમિટીનું છે, અને હા આવતીકાલે સ્લીપિંગ કમિટીનું છે.
અચ્છા,
એટલે હમણાં મને રોજ આવતા મોડું થશે, મારી રાહ ના જોઈશ. જય શ્રી કૃષ્ણ.
ચાલો હું પણ આવું છું સાથે.
ત્રાસ, ગુજરાતી બૈરાઓનો આ ત્રાસ.
આ શું ત્રાસ?
વર જરા ઘરની બહાર નીકળે એટલે ચાલો હું પણ આવું સાથે. શું કંટોળા સાથે આવું તારે?
અરે
અરે માથું ખાય તું. મને એમ કે પેલો સિકંદર લડતો લડતો ઇન્ડિયા સુધી આવ્યો, તેની બૈરીને સાથે લઈને આવ્યો. સાલી બે ફોતરા મારી આંખમાં ગયા, હું ભરૂચને બદલે વલસાડ ઉતરી ગયો તારે લીધે.
બહુ સારું, જાણે બહુ દૂર ગયા હોય.
અરે પણ દૂર એટલે શું? માણસને કામ હોય ત્યાં જાય કે અમસ્તો અમસ્તો આગળ નીકળી જાય? મારા ભાણિયાના લગ્ન ભરૂચ હતા તો તને શું ભટિંડા લઈ જાઓ?
બેસી જાઓ.
આ તો બેઠા છીએ જ્યાંને ત્યાં.
ત્રાસ છે ત્રાસ.
અરે ભાઈ ત્રાસ છે. હે રામ,
એક કામ કરો, પડ્યા રહો ત્યાં સાઈડમાં. તમારામાં આગળ વધવાની આવડત જ નથી. જરા દોસ્તારો જો તમારા કેટલા આગળ નીકળી ગયા છે.
કોણ આગળ નીકળી ગયો?
કોણ? જેને લલ્લુ લલ્લુ કહેતા હતા ને એ લલિત કરોડપતિ બની ગયો.
એ રેવા દેજે, લલિત ચોર છે.
એ ચોર છે.
શેર બજારમાં કાળા ધોળા કરીને લલિતે પૈસા બનાવ્યા, સમજી?
અરે જે હોય તે, એની વાઈફ માટે એને મર્સિડીઝ લીધી.
હા, મર્સિડીઝ.
તમે શું કર્યું?
અરે પણ હું લલિતની વાઈફ માટે શું કામ કઈ કરું યાર?
હા,
અને જો સાંભળ, તને વાંધો ન હોય ને તો મને પણ વાંધો નથી. એકવાર લલિતની વાઈફે મને આંખ પણ મારી હતી. વાહ વાહ વાહ, આ શું ઈદડા?
વીસ લાખ રૂપિયા છે.
રાહુલે સપનામાં નહીં વિચાર્યું એની વેલ્યુ વીસ લાખ થશે.
આમાં ભાવતાલ નહીં કરતા.
આવું બોલવાનું? હું my God, phone વાગ્યું. હે ભગવાન.
આવી ગયા, આવી ગયા છે પે લોકો, આવી ગયા છે પે લોકો, આવી ગયા છે પે, આવી ગયા.
એટલે પણ બોલી બોલીને વધારે શું કામ ટરકાવે તું? આવજે વાલી, આવજે. તારે આવું જ? ચાલ, નવરી જ બેઠી, શું કરીશ? ચાલ, એ બાને પગ છૂટા થાય, ચાલ. અરે સાંકડે મુકડે ગોઠવાઈ જશું, એકાદ ગુંડાના ખોળામાં બેસી. અંદર જઈને સાડી બદલી લે તું, અંદર જા, અંદર જા.
હા છે.
હે ભગવાન, સાલી મોઢા પર છીકો. કબાટ નથી ખોલવાનું.
અરે રૂમાલ કાઢવો છે.
માઈ ગયો રૂમાલ, અંદર મારો માલ છે.
હા, અરે ટીવી વાળા આવતા હશે, બધું ઠીકઠાક કરી લેવા દો. તમે ત્યાં ઠીકઠાક કરો, અહીંયા ઠીકઠાક કરું છું.
અરે ઠીક ઠાકમાં અહીંયા ઠોક ઠાક ચાલુ થઈ ગઈ છે.
આ પર્સ કોનું છે?
ખબરદાર, મારી મમ્મીને વચ્ચે નહીં લાવતા.
હું લાવતો જ નથી, એ જાડી જ ગમે ત્યાંથી ઘૂસે જ. મારે તો તારી માને આપણા લગ્નમાં નહોતી બોલાવી. જા સાલી કેટરરની પાછળ પાછળ આવી, મને એમ કે પૂરી વણવા વાળી બાઈ છે. હું તને સીધે સીધું મોઢા ઉપર પૂછું છું, તું આ રાજુ રિલાયન્સના પ્રેમ બેમમાં તું નથી પડી ને? અરે વાંકી ચૂકી નહીં થા, સીધો જવાબ આપ.
તમે પેલી પાવભાજીના પ્રેમમાં છો?
પાઉ પાઉ ભાજી નહીં કેતી, એનું નામ સોનિયા છે. હા, અને સોનિયા મને પ્રેરણા મૂર્તિ માને છે.
તો હું રાજુને કામની મૂર્તિ માનું છું.
કામની મૂર્તિ સાલી બંનેમાં બહુ ફરક છે.
એટલે ઘર કામની. હા હા હવે
કામની મૂર્તિના બધા એ એ ટાઈપના મિનિંગ થાય.
હા બોલે.
મને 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 સમજાતું નથી મંજુ, તું આ સેલ્સમેનમાં એવું શું જોઈ ગઈ છે?
શું એ તમને નહીં સમજાય. लैला को देखो मजनू की नजर से और મંજુ કો દેખો રાજુ કી નજર સે. તમને ખબર છે, એણે મને આજે જ કહ્યું.
શું શું?
આમાં કહું, સાડીમાં તું સારી લાગે છે.
જેને જેટલી કેરી ખાવી હોય ને એટલી દાબી દાબીને ખાઈ લેજો.
કારણ કે આંબાલાલ કાકા ક્યારે ભજીયાના તાવડા મુકાવે એનું નક્કી નહીં.
હું નકરું આખો દી હુઈ હુઈ કરે.
તમારે આરામ નહીં કરવાનો.
પેલા ઊભી થા ઝડપથી, ચા બનાવી દે મારે હાટું.
તમે હાથે બનાવી લો જાઓ.
તું મગજમારી કરીમાં, મારું માથું દુખે છે, તું ચા બનાવી દે જા.
તમારું ગળું દુખે છે.
તો પેલા આપણે એક કામ કરી, તું પેલા મારું માથું દબાઈ દે, પછી હું તારું ગળું દબાઈ દઉં.
લાવો ગાડીની ચાવી, આજ હું આ કઈ ગાડી.
હમ મર જાએંગે.
બાપુ લે આ તારું શાક અને જલ્દી શાક બનાવે, બહુ ભૂખ લાગી છે. હું ઘડીક આરામ કરી લઉં.
આવો ફરી લાવ્યો ને પાછો ગઈઢો ભીંડો. કેટલી વાર કીધું છે શાક લેવા જાવ ને તે શાક લેવામાં ધ્યાન રાખો, શાક વેચવા વાળીમાં નહીં.
હેલો.
ત્યાં બહાર ના ઠોકે આ ટીવી વાળા. એ કામ કર, રસોડાની બારીમાંથી નીકળી જા. હું અહીંયાથી ભાઈ અંદર ક્યાં ઘૂસી? એ ખોલ. ભગવાન, અસલી ગરોળી કબાટમાં ઘૂસી ગઈ. મરવાના ધંધા છે. હમણાં અંદર જ રહેજે. કોણ હે?
જે બે
એક બાજુ ગરોળી, બીજી બાજુ એના કોંડા. આજે ભૂટકા બોલાઈ જવાના છે.
જે બે.
અને સાલીને કઈ રીતે ફૂટાડવી મારે? ಅಯ್ಯೋ ಅಮ್ಮ, ಅಮ್ಮ, ಜೆ ಜೆ ಪಿ ಸರ್ ಇಲ್ಲೇ, ಜೆ ಪಿ ಸರ್ ಎಲ್ಲ ಕುಟ್ಟಿ ಎಲ್ಲ ಕುಟ್ಟಿ ದಾರಿವನ್ನು ಇನ್ನು ಗೋಡು ಜಿಲ್ಲಪ್ಪೋ.
હા. હા. હે? ಎಲ್ಲ ನಾರು ಕುಟ್ಟೆ ನಾರು ಪೊಟ್ಟೆ ಥೋಡು ಥೋಡು ನಾರು ಕೊಟ್ಟೆ ಪೊಟ್ಟೆ.
એની માને અને આ લેંગ્વેજ આવડે સાલીને? અને કઈ રીતે પોટી પોટી થઈ જશે મને અંદર જ.
ಪೊಟ್ಟೆ.